આજરોજ અષાઢી બીજના પાવન પર્વે દર વર્ષની જેમ આ વર્ષે પણ મોરબી ખાતે મચ્છુ માતાજીની ભવ્ય રથયાત્રા મહોત્સવ યોજાયો. આજરોજ સવારે મચ્છુ માતાજીની ભવ્યથી ભવ્ય શોભાયાત્રા નીકળી, જે શોભાયાત્રા મહેન્દ્રપરા ખાતે આવેલ માતાજીના મંદિર ખાતેથી શરૂ થશે. ભવ્ય રથ ઉપરાંત માલધારી પરિવારો પરંપરાગત વેશભૂષામાં સજ્જ થઈને રથયાત્રામાં જોડાશે. ઢોલ નગારા અને ડીજેના તાલે ઝૂમતા રાસ રમતા રથયાત્રા આગળ વધશે, જે શહેરના નહેરુ ગેટ ચોક, ગ્રીન ચોક અને દરબારગઢ સહિતના માર્ગો પર ફરી હતી અને દરબારગઢ નદી પાસે આવેલ મચ્છુ માતાજીના મંદિરે પૂર્ણ થશે, જ્યાં શ્રદ્ધાળુઓ માટે પ્રસાદીની વ્યવસ્થા કરવામાં આવી છે. જ્યાં ઠેર ઠેર શરબત અને ઠંડા પીણા તેમજ પ્રકારની વિવિધ પ્રકારની પ્રસાદ વિતરણ કરવામાં આવ્યું છે અને પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવી છે. મોરબીના મચ્છુ મંદિરે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આશરે ત્રીસ હજારથી ચાલીસ હજાર વ્યક્તિ મહાપ્રસાદનું આયોજન કરેલ હતું, જેમાં પ્રસાદ ગ્રહણ કરશે અને ધન્યતા અનુભવશે. રાત્રે અલગ અલગ કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા, જેમાં ડાક ડમરૂ આવા અલગ અલગ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા.
મારું નામ ગાંડુ ભગત બીજલ ભગત ગોલસર. આજે શ્રી મચ્છુ માતાજીનો પ્રાગટ્ય દિવસ હોવાથી ઉત્સાહભેર અમારા ભરવાડ સમાજ વર્ષોની પરંપરા મુજબ આ ઉત્સવ ઉજવે છે. પહેલાં નાના પાયે, છેલ્લા પચીસ વર્ષથી બહુ વિશાળ ભવ્ય શોભા યાત્રાના રૂપે સમસ્ત સમાજ અહીંયા એકત્રિત થાય છે અને ઇતર સમાજ પણ આમાં ભાગ લે છે. સમગ્ર ગુજરાતભરમાંથી ભાવિકો ઉમટી પડે છે. એમના માટે દર્શન પ્રસાદની વ્યવસ્થા મોટા પાયે રાખવામાં આવે છે અને ધન્ય ઘડી ધન્યવાદ. યા દેવી સર્વભૂતેષુ સરિતા રૂપેણ સંસ્થિતા, નમઃ તસ્યે નમઃ તસ્યે નમઃ તસ્યે નમો નમઃ.
મારું નામ ગોકળભાઈ ભરવાડ. આજે અષાઢી બીજની જે રથયાત્રાનું આયોજન છે એની અંદર અમે અહીંથી મહેન્દ્રપરા સત્તરથી નીકળી દરબારગઢ મચ્છુ માતાજીના કોઠે અમારું સમાપન થાય છે અને ત્યાં આશરે પચાસ હજાર માણસની રસોઈ બનાવવામાં આવે છે. તેમાં ચોખા ઘીનો શીરો, રાજગરાના લોટનો ચેવડો અને સૂકી ભાજી અને છાશનું આ પ્રસાદનું વિતરણ કરવામાં. અને અમારા આ કાર્યક્રમની અંદર જે આ સંયોજકોની અંદર જે કામ કરનારા જે કાર્યકર્તા છે એ અમારી સેંકડોની સંખ્યામાં કાર્યકરો કામ કરે છે અને આ રથયાત્રા ભવ્યથી ભવ્ય આ નીકળે છે.
Ashok Kharchariya, G T V news, Morbi.